પ્રાચીન ભારતથી લઈને બ્રિટિશ અને મુગલ કાળમાં અશ્વદળ થકી અનેક નિર્ણાયક યુદ્ધો જીતવામાં આવ્યા હતા, પરંતુ હાલના આધુનિક યુગમાં ધીરે ધીરે આ અશ્વકળા ભૂલાઈ રહી છે. જે અશ્વકળાને જીવંત રાખવા છેલ્લા 5 વર્ષથી બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે રાજ્ય સરકારના સૌજન્યથી અશ્વમેળાનું આયોજન થાય છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ 21 ફેબ્રુઆરીથી આ અશ્વમેળાનો પ્રારંભ થઈ ગયો છે. અને આ અશ્વમેળામાં કચ્છ, કાઠિયાવાડ, જૂનાગઢ, ભાવનગર, જામનગર, સુરત અને ઉત્તર ગુજરાતના તેમજ રાજસ્થાનના જોધપુર, સિરોઈ, બાડમેર, જાલોર અને પાલીના અશ્વપાલકો પોતાના અશ્વો સાથે અહીં આવી પહોંચ્યા હતા.
રાજ્યમાં અને દેશમાં જે પ્રકારે ઇતિહાસને અમર બનાવનાર અશ્વો લુપ્ત થઈ રહ્યા છે, એ અશ્વોને અને અશ્વપાલન પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે એવા વિશાળ હેતુથી અમારી સંસ્થા, અમારી સમિતિ, ગ્રામજનો અને ગ્રામ પંચાયત, ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સૌજન્યથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
આ અશ્વમેળામાં કેવા પ્રકારની હરીફાઈ યોજાય છે તે જોઈએ તો અશ્વ પાટી દોડ, રેવાડ દોડ, બ્રીડ શો, મટકી ફોડ, અશ્વનાચ, અશ્વકુશળતા, શૃંગાર રિલે સહિતની રમતનો સમાવેશ થાય છે. તો રાજ્ય પોલીસ અશ્વદળના અશ્વોએ પણ વિવિધ કરતબ કરી મનોરંજન પૂરું પાડે છે. પોલીસ દ્વારા વિવિધ પ્રકારના ડોગ શો અને કેમલ શો પણ યોજાયા હતા. તો 40 કિલોમીટરની હોર્સ રેસે ખાસ આકર્ષણ જમાવ્યું હતું. આ મેળામાં મહિલા સશક્તિનો જલવો જોવા મળ્યો હતો. ધોરણ 11માં અભ્યાસ કરતી પ્રાચી મોદી મહેસાણા હેડક્વાર્ટર્સના અશ્વદળમાં સામેલ થઈ વિવિધ ઇવેન્ટમાં ભાગ લીધો. 20 કિલોમીટરની એન્ડ્યુરન્સ રેસમાં તેણે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો.
अभी पूरे देश में महिला सशक्तिकरण की बहुत बातें होती हैं। घुड़सवारी के क्षेत्र में महिलाएं नहीं हैं, लेकिन जसरा का ये छोटा सा गांव बहुत बड़ा सा काम कर रहा है और यहाँ पे महिलाएं भी बढ़ चढ़ के भाग ले रही हैं, जिनका प्रदर्शन हम लोगों ने देखा है।
હું નાની હતી ત્યારથી મને ઘોડેસવારીનો શોખ છે અને આજે હું પોલીસ હેડક્વાર્ટર્સ મહેસાણામાં ટ્રેનિંગ પણ લઉં છું અને આજે સવારે જે એન્ડ્યોરન્સ રેસ યોજાઈ હતી એમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો અને મારી મમ્મીએ પણ પાર્ટિસિપેટ કર્યું હતું અને એનો થર્ડ રેન્ક આવ્યો હતો.
મને બચપનથી ઘોડેસવારીનો શોખ છે અને હું કરાઈ કેમ્પ પોલીસ એકેડેમીમાંથી મેં ટ્રેનિંગ લીધી છે અને હું અમદાવાદથી છું અને અહીંયા મેં જમ્પિંગ કરાયું છે અને ટ્રેડ પેકિંગ કરાઈ છે, એમાં ભાગ લીધો છે.
અશ્વમેળાની સાથે સાથે અહીં લોકોને મનોરંજન મળે તે માટે આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં તો આ નાનકડું જસરા ગામ અશ્વમેળા થકી અને અહીં લાગેલા વિવિધ પ્રકારના સ્ટોલ અને આનંદ મેળાથી સુંદર ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન કરાવી રહ્યું છે. હસમુખ ચૌધરી, GSTV.